નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના લેક્ચરની અંદર આપણે કણોના તંત્રના ડાયનેમિક્સના જે ડબલ નીટના એમસીક્યુ જોઈએ, પાર્ટ થ્રી. અગાઉ બે લેક્ચરમાં પાર્ટ વન, પાર્ટ ટુનો અભ્યાસ કર્યો. છવ્વીસમો છે, એક તંત્રનું કુલ દ્રવ્યમાન બે કિલોગ્રામ છે. જો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું રેખીય વેગમાન four i plus eight j plus sixteen k dyne into second હોય તો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો રેખીય વેગ કેટલો? કુલ દળ આપેલું છે કેપિટલ એમ ટુ કેજી, રેખીય વેગમાન પી આપેલું છે four i plus eight j plus sixteen k. ચાલો, તો આપણું સૂત્ર મિત્રો શું છે? M V C M is equal to P. જે મિત્રો ન્યૂટનના ગતિનો બીજો નિયમ છે, માત્ર વેગમાનનું સૂત્ર આપણે અગાઉના ગતિના નિયમોમાં જોયું, એવું જ કણોના તંત્ર માટે પણ આ ચેપ્ટરની અંદર થિયરીમાં જોયેલું છે, બરાબર? તો આપણે રેખીય વેગ શોધવાનો છે એટલે વીસીએમ શોધવાનો છે. તો પી બાય એમ, પીની કિંમત શું છે મિત્રો? Four i caret plus eight j caret plus sixteen k caret upon દળ છે બે, બધાને આપણે બબ્બે વડે ભાગાકાર કરીએ છીએ. Two i plus four j plus eight k. Okay, હવે સીએમ. ચાલો, તો આપણો આન્સર કયો મિત્રો આવશે? આન્સર બી આવશે. નેક્સ્ટ જોઈએ, એક તંત્રનું કુલ બળ આપેલું છે વીસ, દસ અને પંદર. પહેલો ઘટક વીસ છે, પછી દસ છે અને પછી પંદર ન્યૂટન. તંત્રનું કુલ દળ પાંચ કિલોગ્રામ છે, એમ બરાબર પાંચ કેજી. તો દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ સદિશ કેટલો? તો એફ is equal to શું આવશે મિત્રો? એમ એસ એમ અથવા કેપિટલ એ પણ ચાલે. તો એસએમ ને કરતા બનાવો, એફ બાય એમ. એફ કેટલા છે મિત્રો? વીસ, દસ અને પંદર. દળ કેટલું છે? પાંચ. પાંચ વડે ભાગાકાર કરો, ખૂબ સહેલું છે. ચાર, બે અને ત્રણ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, બરાબર? આને આ રીતે પણ લખાય, four i caret plus two j caret plus three k caret. Okay, four, two અને થ્રી. ત્યાર પછી મિત્રો એક પોઈન્ટ પાંચ ગ્રામ અને બે પોઈન્ટ પાંચ ગ્રામ દળના બે બિંદુવત પદાર્થો એકબીજાથી સોળ સેમી અંતરે છે.
આ એક પોઈન્ટ પાંચ ગ્રામ અને બીજો બે પોઈન્ટ પાંચ ગ્રામ. ટોટલ ડિસ્ટન્સ કેટલું છે મિત્રો? સોળ સેમી. આ બંનેનું દ્રવ્યમાન કેન્દ્ર આપણે વચ્ચે લઈએ, તેમનું ગુરુત્વ કેન્દ્ર એક પોઈન્ટ પાંચ ગ્રામ દળના પદાર્થથી એક્સ અંતરે હોય, અહીંયાથી એક્સ અંતર, તો અહીંયાથી કેટલું થાય? સોળ માઇનસ એક્સ અંતર. તો એક્સ કેટલું? તો મિત્રો જો દ્રવ્યમાન કેન્દ્ર આપણે ઉગમ બિંદુ પર લઈએ, આ દ્રવ્યમાન કેન્દ્ર, તો આવું થશે M one R one plus M two R two અને છેદમાં એમ આમના જોડે ગુણાય છે એટલે ઝીરો. હવે આ બાજુનું છે ને માઇનસ લઉં છું, એક પોઈન્ટ પાંચ માઇનસ એક્સ વત્તા બે પોઈન્ટ પાંચ સોળ માઇનસ એક્સ. ઓકે, હવે માઇનસ છે આ બાજુ છે તો પ્લસ એક પોઈન્ટ પાંચ એક્સ બે પોઈન્ટ પાંચ બરાબર સોળ માઇનસ એક્સ. આમનું આપણે સાદુરૂપ આપી અને એક્સ શોધી નાખીએ છીએ. તમને સાદુરૂપમાં પોઈન્ટ પોઈન્ટ નીકળી જશે. પંદર ભાગ્યા પચીસ, પાંચ પાંચ વડે ભાગ ચાલે તો પાંચ તેરી પંદર અને પાંચનો પાંચ વડે ભાગ ચાલે પાંચ વધે, સોળ માઇનસ એક્સ. ઓકે, હવે જો થ્રી એક્સ સોળ પચાસ એંસી minus five x, five x આ બાજુ હવે પ્લસ થાય એટલે કેટલા આવે? આઠ એક્સ એંસી, તો એક્સ બરાબર કેટલા થાય? દસ સેમી થાય. ઓકે, દસ સેમી, એટલે આપણો આન્સર આવશે એ. ત્યાર પછી મિત્રો ઓગણત્રીસમાં જોઈએ, એક ક્રિકેટના બેટને તેના દ્રવ્યમાન કેન્દ્રથી કાપીને બે ભાગ કરવામાં આવે છે, આકૃતિમાં બતાવ્યું છે. તો મિત્રો આમાંથી કોનું દળ વધારે? તો મિત્રો હકીકતમાં છે ને દ્રવ્યમાન કેન્દ્ર જેનું દળ વધારે હોય ને એ બાજુ હોય, તો દ્રવ્યમાન કેન્દ્ર બરાબર છે આ બાજુ છે અને જે નીચેનો ભાગ જે છે ને આમનું દળ વધારે થશે, બરાબર. એટલે આપણો આન્સર આવશે બી. ઓકે, નેક્સ્ટ ત્રીસમો છે, એક આધાર પરથી એલ લંબાઈના નિયમિત આડછેદવાળો પાતળો સળિયો શિરોલંબ લટકાવેલ છે. આધાર છે, એલ લંબાઈનો આપણે સળિયો જોઈએ છે, ટોટલ લેન્થ એલ છે. સળિયાનો નીચેનો છેડો તકતીના એવી રીતે લટકાવેલ છે કે જેથી સળિયાનો નીચેનો છેડો તકતીના કેન્દ્ર પર રહે. અહીંયા તકતી છે. જો સળિયા અને તકતીના દળ અનુક્રમે એમ વન અને એમ ટુ હોય તો આધાર બિંદુની સાપેક્ષ તંત્રના દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં? આનું દળ એમ વન છે, આમનું એમ ટુ. તો મિત્રો આમનું દ્રવ્યમાન કેન્દ્ર અહીંયા હોય એટલે એ ડિસ્ટન્સ કેટલું થશે? L by two. અને તકતીનું તો ખબર જ છે આપણને કે દ્રવ્યમાન કેન્દ્ર કેન્દ્ર પર હોય એટલે એલ અંતરે થાય. એટલે દ્રવ્યમાન કેન્દ્રનું સ્થાન શું થશે મિત્રો? એમ વન આર વનને બદલે અહીંયાથી અંતર છે આનું એલ બાય ટુ, વત્તા એમ ટુ. હવે આનું અંતર આર ટુને બદલે કેટલું છે? એલ જેટલું, એટલે એલ છેદમાં M one plus M two. હવે હું ઉપરથી છે ને એલ કોમન કાઢું છું, તો શું થઈ જાય મિત્રો? એમ વન બાય ટુ વત્તા એમ ટુ એલ કોમન છેદમાં M one plus M two. એટલે આપણો આન્સર છે ને મિત્રો એ આવશે. ચલો એકત્રીસમાં એમસીક્યુ મિત્રો, આકૃતિમાં બતાવ્યા મુજબ નિયમિત તારની સમક્ષિતિજ બાજુની લંબાઈ એલ અને શિરોલંબ બાજુની લંબાઈ ટુ એલ છે, તો તંત્રના દ્રવ્યમાન કેન્દ્રના યામ કેટલા? તો આનું દળ કેટલું થાય મિત્રો? એમ. આ બમણું છે એટલે ટુ એમ લઈએ છીએ. એમ ટુ બરાબર ટુ એમ અને એમ થ્રી બરાબર કેટલા આવે? એમ. આ એલ વન, આ એલ ટુ અને એલ થ્રી. તો આરસીએમ શું થશે મિત્રો? એમ વનને બદલે એમ મૂક્યા અને એલ બાય ટુથી જીરો, ચલો પ્લસ એમ ટુના બદલે ટુ એમ, એનું શું આવશે? જીરોથી એલ પ્લસ એમ થ્રીના બદલે એમ અને એલ બાય ટુથી ટુ એલ, છેદમાં ત્રણેયનો સરવાળો એમ વત્તા ટુ એમ વત્તા એમ. એમ કોમન કાઢી નાખ્યા મિત્રો. ચલો તો અહીંયા કેટલા રહે? એલ બાય ટુથી જીરો, ટુ અંદર ગુણી દઉં છું, જીરોથી ટુ એલ બરાબર એલ બાય ટુથી ટુ એલ, અહીંયા છે ફોર એમ. ઓકે, ચલો એમ એમ કેન્સલ થશે, વન બાય ફોર આગળ, આનો સાદુરૂપ શું થશે? L by two zero L by two એટલે એલ થશે અને zero two L two L એટલે ફોર એલ થશે. આનું આપણે સાદુરૂપ આપી દઈએ તો કેટલા આવે? એલ બાય ફોર અને અહીંયા એલ આવશે. એટલે અહીંયા થોડોક સુધારો આવશે મિત્રો. આ જે છે ને એમ બરાબર છે, એના રિવર્સ કરી નાખશું, L by two L by ફોરથી L, એટલે સી આન્સર રાખીશું. થોડીક ભૂલ છે જવાબમાં. ઓકે, નેક્સ્ટ બત્રીસમું, પોઈન્ટ સો ગ્રામનો એક પક્ષ છે પોઈન્ટ ઝીરો પાંચ માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ જે કેરેટ મીટર પ્રતિ સેકન્ડના વેગથી નીચે પડે છે, સોરી પીછું નીચેથી તેને ફૂંક મારતા તેનો વેગ બદલાઈને ઉપર તરફ જાય છે, તો તેના વેગમાનમાં થતો ફેરફાર કેટલો? તો પહેલાં તો પીછાનું દળ છે ને મિત્રો પોઈન્ટ સો ગ્રામ છે, અને કેજીમાં હું કન્વર્ટ કરું તો દસની માઇનસ ત્રણ ઘાત થાય અને એક પોઈન્ટ કાપી નાખું તો એક ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત કેજી થાય. બીજું કે પ્રારંભિક વેગ આપેલો છે વી વન, તો માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ જે કેરેટ, અને અંતિમ વેગ આપેલો છે વી ટુ, એ કેટલા છે મિત્રો? પોઈન્ટ વીસ આઈ કેરેટ વત્તા પોઈન્ટ પંદર જે કેરેટ. હવે આ બંને છે ને મિત્રો મીટર પ્રતિ સેકન્ડમાં છે, એટલે પેલું આપણે ગ્રામ હતું ને એને આપણે કેજીમાં કન્વર્ટ કર્યા, બરાબર. વેગમાનમાં થતો ફેરફાર, તો વેગમાનમાં થતા ફેરફારનું આપણા પાસે સૂત્ર શું છે મિત્રો? Delta P is equal to P two minus P one એટલે M V two minus M V one, V two minus V one. M કેટલા છે મિત્રો? દસની માઇનસ ચાર ઘાત, વી ટુ પોઈન્ટ વીસ આઈ કેરેટ વત્તા પોઈન્ટ પંદર જે કેરેટ. આ માઇનસ છે અને અહીંયા માઇનસ આપેલું છે, એટલે માઇનસ માઇનસ મિત્રો શું થશે? પ્લસ થશે, એટલે જીરો પોઈન્ટ જીરો પાંચ જે કેરેટ. ઓકે, દસની માઇનસ ચાર ઘાત, આઈ કેરેટનો આઈ કેરેટ બેઠો આવશે, પણ અહીંયા જે બંને હોવાથી આ બંનેનો શું થશે? સરવાળો થશે. ઓકે, એટલે અહીંયા આવશે પ્લસ ઝીરો પોઈન્ટ એકસો ને પંચાવન જે કેરેટ. ઓકે, આ ડેલ્ટા પી અને પોઈન્ટ આપણે કાપી નાખીએ તો દસની માઇનસ પાંચ ઘાત લેખે આપણે આવશે, એટલે કે આનો પોઈન્ટ કાપીએ માઇનસ એક, આનો પોઈન્ટ કાપીએ એટલે માઇનસ એક, તો બે આઈ કેરેટ વત્તા એક પોઈન્ટ પંચાવન જે કેરેટ, અને આ માઇનસ એક કોમન કાઢ્યા એટલે કેટલા આવશે? માઇનસ પાંચ ઘાત આવશે મિત્રો. એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? આ આવશે. નિયર અબાઉટ છે ને, આ જે છે ને બે લઈ લેવાના છે, એટલે બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત અને બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. ઓકે, ચાલો ત્યાર પછી તેત્રીસમો છે, એમ દળ ધરાવતા સરખા કણો એક્સ વાય સમક્ષિતિજ સમતલ પર એક્સ અક્ષ પર ગતિ કરે છે તથા તેનું કેન્દ્ર સપાટીને ઉપર રહે તે રીતે ગતિ કરે છે. તેઓ એકાએક બે ભાગમાં વિભાજિત થાય છે. એમનું દળ M by four, three M by four છે. તો કોઈ એક સમયે નાનો ભાગ વાય બરાબર પંદર સેમી પર હોય તો તે સમયે મોટા ભાગ કઈ જગ્યાએ હશે? બરાબર છે, એટલે આપણને શું કીધું છે? વાય ટુ કીધું છે. હવે વાય અક્ષ પર છે તો અહીંયા આપણે શું લઈશું મિત્રો? વાય અક્ષ માટે M one Y one is equal to M two Y two, કેમ કે દ્રવ્યમાન કેન્દ્ર પર જ છે, છૂટું પડે છે, એટલે આપણે એવું ધારવાનું છે કે કેન્દ્ર એનું ક્યાં છે? એનું જે કેન્દ્ર છે ઉગમ બિંદુ પર છે. તો આ કેટલા છે મિત્રો? એમ બાય ફોર, બરાબર છે, એમ વન. નાનો ભાગ, નાનો ભાગ એટલે એમ બાય ફોર, તો કેટલા છે? પંદર સેમી, બરાબર. મોટો ભાગ એટલે થ્રી એમ બાય ફોર, તો વાય ટુ શોધવાના છે. Four four cancel, M M cancel, પંદર ભાગ્યા ત્રણ એટલે કેટલા આવે? પ્લસ પાંચ સેમી વાય બરાબર. એટલે આપણો આન્સર આવશે સી. પહેલું જ છે એમ વન આર વન બરાબર એમ ટુ આર ટુ, પણ ઉગમ બિંદુ દ્રવ્યમાન કેન્દ્ર પર લઈએ ને ત્યારે બેઠું આ સૂત્ર મૂકી શકાય, M one X one is equal to M two X two. અહીંયા વાય અક્ષ છે એટલે મેં વાય વાળું મૂક્યું છે. ચોત્રીસમું છે, દસ કિલોગ્રામ અને ચાર કિલોગ્રામના બે બ્લોકને વજન રહિત સ્પ્રિંગના છેડે ઘર્ષણ રહિત સપાટી પર બાંધેલા છે. જો મોટા બ્લોકને બળ આપતા તે નાના બ્લોક તરફ ચૌદ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે, તો દ્રવ્યમાન કેન્દ્રનો વેગ કેટલો?
અહીંયા નાના બ્લોકનું કંઈ આપ્યું નથી, નાના બ્લોક તરફ મોટો બ્લોક ગતિ કરે છે, એટલે નાના બ્લોકનો વેગ આપણે શું લેવાનો છે? જીરો લેવાનો છે. તો એમ વન શું આવશે મિત્રો? દસ કિલોગ્રામ. એમ ટુ આવશે ચાર કિલોગ્રામ. હવે મોટા બ્લોકનો વેગ કેટલો છે? ચૌદ મીટર પ્રતિ સેકન્ડ, એટલે વી વન આવશે ચૌદ મીટર પ્રતિ સેકન્ડ. જ્યારે નાના બ્લોકનું કંઈ આપેલું જ નથી, એટલે કે મોટો બ્લોક ગતિ કરે છે, નાના બ્લોકનો આપણે શું લઈશું? જીરો. તો V C M is equal to M one V one plus M two V two છેદમાં M one plus M two. દસ, આ ચૌદ, એમ ટુ ચાર, આ જીરો આવશે. દસ અને ચાર ચૌદ. તો આ મિત્રો એકસો ચાલીસ આવશે ને આ ચૌદ આવશે, એટલે દસ મીટર પ્રતિ સેકન્ડ આવશે આન્સર. ત્યાર પછી એક તંત્રમાં બે પદાર્થો એકબીજાને દળ રહિત સળિયાથી જોડેલા છે. આ સળિયો એક્સ અક્ષ પર રહેલો છે આ રીતે મિત્રો. તે પોઈન્ટ ચાર કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ, આ એક અહીંયા પદાર્થ છે અને અહીંયા પદાર્થ છે. આ પોઈન્ટ ચાર કેજી દળ ધરાવતો પદાર્થ એક્સ બરાબર બે મીટર પર છે. પોઈન્ટ છ કિલોગ્રામ દળ ધરાવતો પદાર્થ એક્સ બરાબર સાત મીટર પર છે. એટલે ઉગમ બિંદુ ટૂંકમાં આ બાજુ છે. આ જે પદાર્થ છે ને એ કેટલા પર છે મિત્રો? બે મીટર પર છે. અને બીજો જે પદાર્થ છે એ સાત મીટર પર છે, એમનું દળ છે પોઈન્ટ છ કેજી. તો દ્રવ્યમાન કેન્દ્રનો એક્સ ઘટક કેટલો? તો એક્સ અક્ષ પર જ છે મિત્રો. આ એક્સ વન, આ એક્સ ટુ, આ એમ વન, એમ ટુ. તો સીધું જ M one X one plus M two X two upon M one plus M. જો મિત્રો સમતલમાં હોય ને તો આપણે સદિશ લેવાનો, બાકી કોઈ એક દિશામાં હોય તો સદિશ લેવાની જરૂર નથી. ચાલો, એમ વન કેટલા છે મિત્રો? પોઈન્ટ ચાર, આ બે આવશે. એમ ટુ છે પોઈન્ટ છ, આ કેટલા આવશે? સાત આવશે. હવે બે પોઈન્ટ ચાર વત્તા પોઈન્ટ છ, ઉપર પોઈન્ટ આઠ આવશે, છ છતાં બેતાલીસ, ચાર પોઈન્ટ બે આવશે. ઓકે, નીચે એક થઈ જશે બેનો સરવાળો. તો આ બેનો સરવાળો કેટલો મિત્રો આવશે? દસ વધી એક એટલે પાંચ આવશે. પાંચના છેદમાં એક પોઈન્ટ જીરો એક એટલે પાંચના પાંચ આવશે. પાંચ મીટર પર દ્રવ્યમાન કેન્દ્ર હોય છે. ઓકે, મતલબ આન્સર એ. ત્યાર પછી છત્રીસમો, ત્રણ પદાર્થ છે, બે ચાર અને છ કિલો ચાર સોરી બે ચાર ચાર કિલોગ્રામ દળ ધરાવતા ત્રણ પદાર્થો છે, એમના ઉગમ બિંદુ છે. તો દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ કેટલો? એમ વન બે કિલોગ્રામ, એમ ટુ ચાર કિલોગ્રામ, એમ થ્રી ચાર કિલોગ્રામ.
આર વન કેટલું છે મિત્રો? One zero zero. R two છે one one zero, R three છે જીરો વન જીરો. ઓકે, તો દ્રવ્યમાન કેન્દ્ર છે R C M is equal to M વનને બદલે બે, R one one zero zero, M two બદલે ચાર, વન વન જીરો અને ચાર, જીરો વન જીરો, છેદમાં M one plus M two plus M three. અંદર ગુણાકાર કરીએ છીએ તો કેટલા આવશે? Two zero zero plus four four zero plus zero four zero, છેદમાં દસ આવશે, બરાબર? ત્રણેયનો સરવાળો. હવે અહીંયા છે ને બે ચાર અને જીરો એટલે છ આવશે, જીરો ચાર ચાર એટલે આઠ આવશે, જીરો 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 એટલે જીરો આવશે, છેદમાં દસ એટલે પોઈન્ટ છ, પોઈન્ટ આઠ અને જીરો, બરાબર છે? અથવા ભાગાકાર સ્વરૂપે લખો, છના છેદમાં દસ એટલે કેટલા આવે મિત્રો? છના છેદમાં દસ, બે વડે ભાગ ચલાવો તો ત્રણના છેદમાં પાંચ, આઠના છેદમાં દસ એટલે ચારના છેદમાં પાંચ અને જીરો. અને આવું પણ મિત્રો લખી શકાય. ચાલો, કયો છે આવો answer? Three by five i caret plus four by five j caret. આપણો આન્સર આવશે એ. તો મિત્રો, આપણે અહીં કણોના તંત્રના ડાયનેમિક્સના એમસીક્યુ ઘણા બધા જોયા છે. આપણું ચેપ્ટરનું ટાઇટલ છે કણોના તંત્રનું ડાયનેમિક્સ અને ચાક ગતિ. નેક્સ્ટ આપણે વિડીયો લેક્ચરની અંદર ચાક ગતિના એમસીક્યુ જોઈશું. Thank you મિત્રો.